નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી MTC AGHAR ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે તેમજ dhoran7 nmms અને જ્ઞાનસાધના શિષ્યવૃત્તિની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે જોઈશું dhoran7 વિજ્ઞાન પાઠ નંબર 4 એસિડ, બેઝ અને ક્ષાર, જેના એમસીક્યુ પ્રશ્નો આજે આપણે જોવાના છીએ. પ્રશ્ન નંબર 1, દહીં કયા પ્રકારનો પદાર્થ છે? જવાબ આવશે એસિડ. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કોણ કુદરતી સૂચક નથી? તેનો જવાબ આવશે ડી ફિનોલ્ફથેલિન. નંબર 3, નીચેના પૈકી કોનો સમાવેશ બે બેઝિક પદાર્થમાં થાય છે? જેનો સાચો જવાબ આવશે સી કળી ચૂનો. નંબર 4, નીચેના પૈકી કોનો સમાવેશ કાર્બનિક પદાર્થોમાં થાય છે? જેનો સાચો જવાબ આવશે બી આમલી. નંબર 5, એસિડ સ્વાદે કેવા હોય છે? જેનો સાચો જવાબ આવશે એ ખાટા. નંબર 6, બેઝ સ્વાદે કેવા હોય છે? જેનો સાચો જવાબ આવશે બી તુરા. બેઝ સ્પર્શે કેવા હોય છે? સાચો જવાબ આવશે સી ચીકણા. નંબર 8, એસિડ ભૂરા લિટમસને કેવા રંગનું બનાવે છે? સાચો જવાબ આવશે બી લાલ. નંબર 9, બેઝ લાલ લિટમસને કેવા રંગનું બનાવે છે? એનો સાચો જવાબ આવશે એ ભૂરું. નંબર 10, નીચેના પૈકી કયો બેઝિક પદાર્થ નથી? જવાબ આવશે ડી દહીં. નંબર 11, તટસ્થીકરણની પ્રક્રિયામાં કયા નવા પદાર્થનું નિર્માણ થાય છે? જવાબ આવશે બી ક્ષાર. નંબર 12, મનુષ્યના જઠરમાં નીચેના પૈકી કયો એસિડ હોય છે? જવાબ આવશે ડી હાઇડ્રોક્લોરિક એસિડ. નંબર 13, નીચેના પૈકી કોનો સમાવેશ તટસ્થ પદાર્થમાં થતો નથી? જવાબ આવશે બી સાબુ. નંબર 14, પાલકની ભાજીમાં કયો એસિડ હોય છે? જવાબ આવશે સી ઓક્ઝોલિક એસિડ. નંબર 15, નીચેના પૈકી શેમાં મેલિક એસિડ હોય છે? જવાબ આવશે એ સફરજન. નંબર 16, ખાવાનો સોડામાં કયો બેઝ પદાર્થ રહેલો છે? જવાબ આવશે બી સોડિયમ બાયકાર્બોનેટ. 17, નીચેના પૈકી શેમાં એમોનિયમ હાઇડ્રોક્સાઇડ હોય છે? જવાબ આવશે સી વિન્ડો ક્લીનર. નંબર 18, બેઝ કયા લિટમસનું રંગ પરિવર્તન કરે છે? જવાબ આવશે બી લાલ લિટમસ પત્રનું. નંબર 19, અપચામાંથી મુક્ત થવા શું લેવામાં આવે છે? જવાબ આવશે D milk of magnesia. Number 20, soda વોટરની Lal litmus પત્ર પર કઈ અસર થાય છે? જવાબ આવશે બી લિટમસ પત્ર પર કોઈ જ અસર થતી નથી. તો મિત્રો, આ હતા પાઠ નંબર 4ના એમસીક્યુ. આગળના વિડીયોમાં જોઈશું પાઠ નંબર 5. Thank you.